Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર થરાદથી. થરાદમાં રોડ રોમિયોનો આતંક, સ્કૂલે જતી વિદ્યાર્થીને જાતીય સતામણી કરતા ફરિયાદ નોંધાઈ. થરાદમાં સામાજિક તત્વ બેફામ બન્યા છે અને શહેરમાં સ્કૂલે જતી પોલીસ કર્મચારીની પુત્રીને નિત્ય પજવણી કરી ધમકીઓ આપી અને જાતીય સતામણી કરીને અપહરણનો પ્રયાસ કર્યો હતો. આ મામલે ચાર શખ્સો સામે વિદ્યાર્થીના પિતાએ ફરિયાદ નોંધાવી છે, જેને લઈ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પીડિતાના પિતાએ કરેલી ફરિયાદમાં દર્શાવ્યા મુજબ ચૌદ વર્ષની દીકરી સ્કૂલમાં અભ્યાસ કરે છે. થરાદ બાર એસોસિએશનના તમામ એડવોકેટ સંગઠન દ્વારા પોલીસ મથકે રજૂઆત કરી હતી અને આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી અને આવા આરોપીઓ સામે મદદ ન કરવા બાર એસોસિએશને પડકાર નિર્ણય લીધો હતો. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
થરાદ બાર એસોસિએશનના મેમ્બર અમારા, એમની ભત્રીજીને અસામાજિક તત્વો છેલ્લા એક મહિનાથી હેરાન કરતા હતા. ત્રણ ચાર ભેગા થઈ અને રોજ મોડલ શાળાએ જતી હતી અને એને હેરાન કરતા હતા. બે દિવસ પહેલાં એના ઘર સુધી પીછો કરીને આવી ગયા, ત્યાં એમને પકડી સોસાયટીવાળાએ મારમાં સોસાયટીવાળાએ પકડી અને પોલીસને હવાલે કર્યો અને એ બાબતની કાયદેસરની ફરિયાદ દાખલ થઈ છે. આ બાબતે આજ રોજ થરાદ બાર એસોસિએશનની મિટિંગ મળી છે અને એને થરાદ બાર એસોસિએશને નક્કી કર્યું છે કે આવા અસામાજિક તત્વોને સબક મળવી જોઈએ અને તમામ થરાદ બાર એસોસિએશન જે ફરિયાદ કરી છે, અમારા વકીલ મિત્ર છે, એમની સાથે છે અને અન્ય કોઈ આરોપી હોય તો એની સાથે રહેશે નહીં અને આવા અસામાજિક તત્વોને સબક મળે અને થરાદની અંદર ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે થરાદ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી અને નિર્ણય કર્યો છે કે આવા અસામાજિક તત્વોને સહકાર ના આપવો અને ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય.